નિરાધારનો આધાર માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમમાં રહેતા દરેક પ્રભુજી માટે આજે જમવાની વ્યવસ્થા કરી છે, જે જમવાનું જાતે વેચી રહ્યા છે. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ નિરાધારનો આધાર આશ્રમની અંદર દાસાસીએ જમવાનું આજે કર્યું છે એમના તરફથી. તો આપ સૌ પણ અમને એક દિવસ આપનો આપશો તેવી આશા રાખીએ. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ નિરાધારનો આધાર જેટલા પણ લોકો જોઈ રહ્યા છે બધા જ હું રોડ ઉપરથી લાવેલો છું અને એમને પરિવારથી વિખરેલા લોકો છે, અશિષ મગજના લોકો છે, જેમની દવાથી માંડીને ટોટલ જમવાથી માંડીને ચા નાસ્તાથી માંડીને બધી વ્યવસ્થા માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે. અને આપ સૌ પણ અમને સપોર્ટ કરો છો, તેનાથી જ જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ સૌ અમને આપની યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો તેવી આશા રાખીએ. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ નિરાધારનો આધાર. હા, શું નામ છે આપનું?
પટેલ વિશાલ.
વિશાલભાઈ, આજે તમે જમવાનું કેમ વેચી રહ્યા છો? નિરાધારનો આધાર જે છે ત્યાં આગળ આજે આવ્યા છો, શું કહેશો?
તો મારા છોકરાની બર્થડે હતી, એ નિમિત્તે મેં ઘરે વિચાર્યું હતું કે આપીશ.
હા હા, કેવું આનંદ લાગે છે તમને આજે?
બહુ સારું.
આજે બધા રોડ ઉપરથી લાવીને લોકો રાખે છે, તેમના તમારું શું માનવું છે?
સારું કહેવાય, માનવતાની સેવા કરવી જોઈએ, બધાને કરવી જોઈએ.
હા, શું નામ છે બેન આપનું?
પાયલ પટેલ.
પાયલબેન, તમે આજે જમવાનું વેચી રહ્યા છો, કેવું આનંદ થાય છે?
હાર.
આ હતા આપણા છોકરાની બર્થડે છે, એમાં જમવાનું આજે વેચી રહ્યા છે. તો આપ સૌ પણ અમને એક દિવસ આપો તેવી આશા રાખીએ. બેનની આંખોમાં આંસુ આવી ગયા એટલે મેં મોબાઈલ આમ લઈ લીધો. તો આપ સૌ પણ આવી રીતના અમને એક દિવસ આપો અને આશા રાખીએ. બેન રડી રહ્યા છે, કેમ રડી રહ્યા છે? એમને ખુશીના આંસુ છે એવું લાગે છે કે ગમના આંસુ છે, આપણે જાણી ના શકીએ એમની મનની વાત. પણ બેનને આંસુ આવી ગયા છે આપણા ત્યાં આશ્રમમાં. તો તમે પણ એક દિવસ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે એક દિવસ અમને આપો તેવી આશા રાખીએ. નિરાધારનો આધાર જેવી રીતના કહેવાય છે કે રોડ ઉપરથી લાવેલા લોકોને આજે રાખી રહ્યા છે અમે, ને આપ સૌના સાથ સરકારથી સપોર્ટ છે અમે જમાડી રહ્યા છે. તો આશા રાખીએ આપ સૌ પણ અમને એક દિવસ આપશો. આશ્રમની અંદર આવ્યા છે, કેવું લાગે તમને?
હા, સારું સારું છે.
શું કહેશો?
અને આવી રીતે દરેકને ખરેખર મદદ કરવી જોઈએ અને આવો ચાન્સ બહુ ઓછા લોકોને મળતો હોય છે.
તમે કેટલા ટાઈમથી ઓળખો છો આ ટ્રસ્ટને?
હું લગભગ દોઢેક વર્ષથી ફોલો કરું છું.
અચ્છા, કેવું લાગે તમને મારું કામ?
ને બહુ સારું છે, કેમ કે આવું કરનારા વ્યક્તિ બહુ ઓછા હોય છે. બાકી પૈસા તો દરેક વ્યક્તિ જોડે હોય છે, પણ જે આવી રીતે મેનેજમેન્ટ કરી આપે છે, બહુ જ સારું કહેવાય.
ઓકે, શું નામ છે ભાઈ આપનું?
ધવલ પ્રજાપતિ.
ધવલભાઈ, શું કહેશો આજે તમે આશ્રમમાં આવ્યા છો મુલાકાત માટે?
મારી તો આ પહેલી મુલાકાત છે તમારે ત્યાં આશ્રમમાં અને મને આના વિશે કોઈ જાણ નથી, પણ મારો મિત્ર જે દીપેશ પટેલ છે એણે મને અહીંયા કહ્યું કે ચાલ આપણે જઈને આવીએ, તો હું આવ્યો અને મને તમારું કામ સારું લાગ્યું છે.
અચ્છા અચ્છા, Okay, thank you.